પોરબંદરના રોકડિયા હનુમાન મંદિરે બાળકોએ હનુમાન ચાલીસા અને રામધૂનની રમઝટ બોલાવી હતી. હાલ વેકેશન ચાલી રહ્યું હોવાથી શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ દ્વારા આ આયોજન કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં બાળકો જોડાયા હતા. પોરબંદરમાં શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ દ્વારા વેકેશનનો સમય ચાલી રહ્યો છે ત્યારે બાળકો માટે 5 મંગળવાર સુધી હનુમાન ચાલીસા અને રામધૂનનું આયોજન રોકડિયા હનુમાન મંદિર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં પહેલા મંગળવારે 50 જેટલા બાળકો જોડાયા હતા. આ બાળકોને ભેટ આપવામાં આવી હતી અને નાસ્તાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રોકડિયા હનુમાન મંદિરના પૂજારી સુભાષ બાપુ અને અન્ય પૂજારીગણનો સહયોગ મળ્યો હતો. કેતનભાઈ પુનાણી, ભાવિનભાઈ ઝાલા, કિશોરભાઈ પાડલિયા, ધવલભાઈ હોદાર, અજયભાઈ મુનાણી, લીતેશભાઈ કોટેચા, મિતેશભાઈ ચોલેરા, હેતલબેન સોનિગ્રા, દિવ્યાબેન વાઝા અને શાંતિબેન જોશીએ જહેમત ઉઠાવી હતી. તો આગામી 21 મે યોજાનાર આ કાર્યક્રમ અંગે પણ બાળકો ઉત્સાહિત જણાતા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.